આ કુંભાર કાયમ માટીના લગડા ગધેડા ઉપર હારતો ને ગધેડાનું હલકું લોહી એક દી હલકો વિચાર આવ્યો, બરોબર લગડું માટીનું ભર્યું, ગધેડો લાંબો થઈને પડી ગયો. કુંભારે માર્યો પણ બેઠો ન થયો. કુંભાર કંટાળી ગયો કે આ હાલશે નહીં, લગડું ઠલવી નાખ્યું, ખંભે મારી અને કુંભાર વયો ગયો. ગધેડો તો ઢોંગ કરીને પડી ગયો. તો કુંભાર વયો ગયો પછી ગધેડો બેઠો થયો, પછી નિવૃત્ત થઈ ગયો. મન પડે ત્યાં ચારો ચરી આવે, તાજો માજો થઈ ગયો. એક દી ચારો ચરીને નદીએ પાણી પીને રેતીમાં હૂતેલો. તે બપોરને ટાણે કોઈ ખેડૂએ હાથીએથી બળદ છૂટા કર્યા. એ ધોરીડા બળદિયા નદીને આરે પાણી પીવા આવ્યા. તઈ ગધેડાએ આમ જોયું અને બળદને કીધું કે શું હાવ છોતા જેવા થઈ ગયા છો? બળદિયા કે અમારા શરીર એવા જ હોય. કેમ? એ કે અમારા કાંધે ધોહરા, નવખણ ધરતી અમારે ખેડવાની. અમારો ખેડૂ છોડે ત્યારે છૂટાય, પાણી પાય ત્યારે પીવાય, નિરણ નીરે ત્યારે ખવાય, અમારા શરીર એવા જ હોય. ગધેડો કે એ તમા